પીવાના પાણીની સમસ્યાથી પીડાતા તાંદલજા વિસ્તારના રહીશોએ વડોદરા મહાનગરપાલિકામાં મોરચો માંડ્યો. છેલ્લા ઘણા સમયથી પીવાના પાણીની સમસ્યાથી પીડાતા વડોદરા શહેરના તાંદલજા, આતિફનગર, રહેમતનગર અને ખુશ્બુનગરના રહીશોએ આજે તાંદલજા વિસ્તારના આગેવાન વસીમ શેખની આગેવાનીમાં વડોદરા મહાનગરપાલિકામાં મોરચો લઈને આવ્યા હતા અને પાલિકાના કમિશનર શ્રી દિલીપ રાણાને આવેદનપત્ર આપી પાણી અંગેની રજૂઆત કરી હતી. તેઓના જણાવ્યા મુજબ ઉપરોક્ત વિસ્તારમાં અનેક મકાનોમાં છેલ્લા ઘણા વર્ષોથી પીવાના પાણીની સુવિધાનો અભાવ છે, જ્યારે પાલિકા દ્વારા પાણી વેરો સહિત અનેક કરવેરા ઉઘરાવવામાં આવે છે અને પાયાની સુવિધા અપાતી નથી, જે કોર્પોરેશનની મૂળભૂત ફરજોમાં આવે છે. સ્થાનિકોએ વધુમાં શું કહ્યું સાંભળો. નઝીર શેખ સાથે આરિફ સૈયદ.
પાણી જ નથી. આજે પંદર વર્ષથી
પીવાનું પાણી ઘર સુધી
પીવાના પાણીની
પાણી નથી.
આવતું જ નથી.
પીવાનું
પીવાનું પાણી
લાઈન નથી ને અમારું
પીવાનું પાણી જ નથી બસ.
માટે આવ્યા છે. ઘર સુધી પીવાનું પાણી નથી આવતું.
અમે બધાને જ રજૂઆત કરી છે.
બધા સુસવાટને રજૂઆત કરી.
કેટલી એક વખત રજૂઆત નથી કરી. ગમે જ્યારે બી વેરો આવે છે
જેટલી વાર વેરો આવે છે એટલી વાર અમે જઈએ
દર
એટલી વાર અમે રજૂઆત કરીએ
છીએ ઓફિસમાં.
વર્ષે વેરો આવે ને ત્યારે રજૂઆત.
છીએ.
દર વર્ષે એવો થાય.
એવું નહીં કે આજે કરી છે, પંદર વર્ષથી આવી જ રજૂઆત અમે કરીએ છીએ. પંદર વર્ષથી પાણી નથી.
પંદર વર્ષે પાણી નથી આવતા.
મને તો ત્યાં પંદર વર્ષ થઈ ગયા છે, એટલે મને ખબર છે કે પંદર વર્ષથી પાણી નથી.
બહુ પાણીને પ્રોબ્લેમ થાય છે, ગમે છે પાણીઓ લઈને આવે.
ત્યાં પહેલાના જે રહેતા હોય એમને ખબર, પણ મને તો એટલી જ ખબર છે.
આવી રીતની અમે અરજીઓ પણ નાખી છે કે અમારી લાઈન નથી.
સિંધી રહેમત બાનુ.
વડોદરા શહેરના તાંદલજા વિસ્તારમાં આવેલા આતિફનગર, રહેમતનગર તથા આતિફનગરમાં વર્ષોથી પાણીની લાઈન નથી ને પાણીના કનેક્શન છે. સ્થાનિકોએ અવારનવાર વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનને ફરિયાદ કરવા છતાં આજ દિવસ સુધી તેમને કનેક્શન આપવામાં નહીં આવ્યા. અને સૌથી અગત્યની વાત તો એ છે કે આતિફનગરના એકસો પાંચ ઘરોમાં પાણીની નલિકા નથી, તે છતાં પણ સાતથી આઠ વર્ષના વેરા વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા રહીશોને આપવામાં આવ્યા છે. તો મારું કહેવું એ જ છે કે જ્યાં વેરા નથી, જ્યાં પાણીની લાઈન નથી, ત્યાં વેરા આપીને તમે શું સાબિત કરવા માંગો છો? કેમ કે પાણી કર માંગી રહ્યા છો તમે, તો પાણી જેવી પ્રાથમિક સુવિધા તો આપો તમે રહેવાસીઓને, ગરીબ લોકોને. તો મારે કહેવું એ જ છે કે એકસો પાંચ ઘરોના વેરા બાદ કરવામાં આવે પાણી કર, તથા વડોદરા શહેરના તાંદલજા વિસ્તારના આતિફનગરમાં પાણીની નલિકા નાખવામાં આવે. અને રહેમતનગરના રહીશો દ્વારા બે હજાર એકવીસમાં તેમની પાણીની નલિકા પાસ થઈ ગઈ હોવા છતાં અને એ વખતે પંદરસો રૂપિયા લેખે ચાર્જ ભર્યો હોવા છતાં આ દિવસ સુધી ત્યાં પાણીની નલિકા નાખવામાં આવી નથી. તેથી મારી માંગણી એ જ છે કે આ તમામ વસવાટોમાં પાણીની નલિકા નાખવામાં આવે.
જો માંગ સ્વીકારવામાં નહીં આવે તો શું કરશો?
આંદોલન કરીએ છીએ, આનાથી અતિ ઉગ્ર આંદોલન કરવામાં આવશે.
આપનો પરિચય?
વસીમ શેખ, શહેર કોંગ્રેસ મહામંત્રી.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.